નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઐતિહાસિક માંડવી દરવાજામાં સૌની મનોકામના પૂર્ણ કરતી મેલડી માતાનું મંદિર આવેલું છે, જ્યાં દર મંગળવારે અને રવિવારે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે. આજે રવિવારે પણ માઈ ભક્તોનું ઘોડાપુર છલકાયું. દર્શક મિત્રો, આજે મેલડી માતાના દર્શનાર્થે પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા વિશેષ ઉપસ્થિત રહ્યા. માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતાની અનુભૂતિ કરી. ભૂપેન્દ્ર લાખાવાલાએ પણ શહેર પ્રમુખ બનવાની ધરાર ઈચ્છા પ્રકટ કરી શહેર અધ્યક્ષ તરીકેનું ફોર્મ ભર્યું છે. પહેલાં તો એવી અટકળો હતી કે દસ તારીખે શહેર પ્રમુખોના નામોની જાહેરાત કરી દેવામાં આવશે, પરંતુ હાલ Vadodara શહેર જ નહીં, આખા રાજ્યનું કોકડું ગૂંચવાયું છે. કેન્દ્રમાં નામો તો મોકલી આપવામાં આવ્યા છે, પરંતુ મોદીજી દિલ્હીની ચૂંટણીમાં વ્યસ્ત છે, કારણ કે દિલ્હીનો ગઢ પોતાના નામે કરવાનો છે. ત્યારે gujarat પ્રદેશ અધ્યક્ષ, શહેર તથા જિલ્લા અધ્યક્ષોના નામોની જાહેરાતની જવાબદારી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ખભે નાખવામાં આવી છે. અમિત શાહ ઉત્તરાયણ કરવા gujarat એટલે કે અમદાવાદ આવી રહ્યા છે. ઉત્તરાયણમાં પતંગ ચગાવી, પેચ લડાવી, પતંગો કાપી બાદમાં કોની કિન્ના બાંધશે અને કોની પતંગ કાપશે તેવી વાચાળ કાર્યકરોમાં ભારે ચર્ચા છે. સૌ કોઈ નામોના જાહેરાતની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. જ્યારે શહેર પ્રમુખનો કાંટાળો તાજ કોણા શિરે છે અને પોતે પણ જ્યારે ફોર્મ ભર્યું છે, આ અંગે ભૂપેન્દ્ર લાખાવાલાને પૂછવામાં આવ્યું તો શું કહ્યું, આવો સાંભળીએ.
દર રવિવારે અને દર મંગળવારે મેલડી માતાના દર્શન કરવા Vadodara શહેર અને બહારથી ભક્તો આવતા હોય છે અને મોટી સંખ્યામાં માતાજીના આશીર્વાદ લેતા હોય છે. આ એક પવિત્ર સ્થળ છે. માંડવી એક પવિત્ર સ્થળ છે. માંડવી નીચે ભગવાન સ્વામિનારાયણ પણ પધરાયા પધાર્યા હતા અને એ રીતે ગાયકવાડી રાજ્યનું આ મુખ્ય સ્થળ છે. એટલે માંડવી એક મહત્વનું સ્થળ, Vadodara શહેરનું નાક, હૃદય, અને એ હૃદયમાં જ્યારે મેલડી માતા બિરાજમાન હોય, ભગવાન સ્વામિનારાયણ પધાર્યા હોય, ત્યારે હું માનું છું કે જે ભક્તો પણ માતાજીના મનથી આશીર્વાદ લે છે એ બધાના આશીર્વાદ માતાજી પૂરા કરે છે. એટલે આપ જોઈ શકો છો કે ઉત્તરાયણના આ પર્વ નિમિત્તે, ઉત્તરાયણના પર્વ નિમિત્તે આજે હજારોની સંખ્યામાં Vadodara શહેરમાં ચાર દરવાજા વિસ્તારમાં નાગરિકો ઉમટી પડ્યા છે, માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા છે.
મનની ઈચ્છા પ્રમાણે પ્રસાદ ધરાવે છે, ફુલહાર ધરાવે છે અને ભગવાનની કૃપા મેળવે છે. એટલે મેલડી માતાના દર્શન બધા માટે હું માનું છું કે ફળદાયી હોય છે અને ફળદાયી નીવડશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષના નામ હવે જાહેર થવાની, તો શું પ્રાર્થના કરી આજે તમે?
હજી વાર છે. હું માનું છું કે અમિતભાઈ શાહ ત્રણ દિવસ વડો અમદાવાદ છે, ઉત્તરાયણની મજા લેવાના છે. કોનો પેચ કાપશે એ અમિતભાઈ જાણે અને કોનો પેચ ચડાવશે, પતંગ ચડાવશે એ અમિતભાઈ અને પ્રદેશ પ્રમુખની નક્કી નક્કી માટે ભૂપેન્દ્ર યાદવજી પણ પંદર સોળ પધારવાના છે. એટલે અમિતભાઈ પાર્ટીના મોવડી છે અને ગુજરાતથી પરિચિત છે, ગુજરાતના બધા જિલ્લાઓથી પરિચિત છે, બધા શહેરોથી પરિચિત છે. એટલે અમિતભાઈ જે કંઈ નિર્ણય સંકલન કરીને લેશે એમાં હું માનું છું કે કોઈ સારી નેતાગીરી એ ઉપસ્થિત કરશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
હવે સિનિયરોને ચાન્સ આપવું જોઈએ કે જુનિયરોને, આપ શું માનો છો?
એટલે મારું એવું માનવું છે કે જે રીતે મોદી સાહેબે કહ્યું કે યુવાનોને તક આપો, યુવાનો પાર્ટી સાથે મનથી જોડાયેલા હોય, લોકોના કામ કરવા જોડાયેલા હોય, લોકોની વચ્ચે જઈને કામ કરનારા હોય, એવા યુવાનોને શોધીને પાર્ટીએ તક આપવી જોઈએ. અને સાથે સાથે સિનિયરો પણ એમાં મિક્સ થાય. છેવટે યુવાનોને માર્ગદર્શન તો સિનિયરો જ આપશે કે ભાઈ કેવી રીતે કામગીરી કરવી જોઈએ રાજ્યમાં, શહેરમાં, જિલ્લામાં, પ્રજાનો એપ્રોચ કેવી રીતે કરવો જોઈએ, પ્રજાના નાના મોટા કામો કેવી રીતે પૂર્ણ થાય એ માટે સિનિયરો જ અનુભવી છે, એ માર્ગદર્શન આપી શકે.
કેટલાક લોકો રિપીટ થવાની પણ વાતો કરે છે, એને આપ કેટલું માનો?
એટલે તો હવે હું માનું છું કે અમિતભાઈ છે, અમિતભાઈને મેં કહ્યું ને એ પ્રમાણે આખા ગુજરાતનો ચિતાર ખબર છે. એટલે અમિતભાઈ જે કંઈ નિર્ણય લેશે અને સાથે સંકલન સમિતિ જે નિર્ણય લેશે, પાર્ટીના મુખ્યમંત્રી છે, સંગઠન મહામંત્રી રત્નાકરજી છે, એ બધા જે બેસીને નિર્ણય લેશે એ ગુજરાતના હિતમાં જ હશે.
અને હિતમાં રહ્યું છે. જે રીતે ગુજરાતે ભારતીય જનતા પાર્ટીને છેલ્લા અઠ્યાવીસ વર્ષથી શાસનમાં ધુરા સંભાળવાનું કહ્યું છે પ્રજાએ, એટલે પ્રજાકીય કામો થાય અને સારા પરિણામો આવે એવી અમિતભાઈ ઈચ્છતા હોય અને એ પ્રમાણે જ નક્કી થશે.